મોર્નિંગ દોસ્તો, આપણે બીજા પ્લોટની અંદર આવી ગયા છીએ અને એ પ્લોટ છે ભગવાનજીભાઈનો પ્લોટ છે અને એ છે ભાઈ જીરાનો. કાંઈ ન ઘટે, જુઓ તમે, વરિયાળી જેવા દાણા, ચક્કર ફૂલ ફોસમાં છે મિત્રો. અને છેલ્લા ચાર વર્ષથી આ મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરે છે મિત્રો. તો ચાલો, એવા પ્રગતિશીલ ખેડૂતને આજે આપણને મળવાનો મિત્રો મોકો મળ્યો છે અને આખે આખા પ્લોટનો નજારો મિત્રો હું તમને બતાવી રહ્યો છું. એકથી એક ડાલા મથ્થા એમ કહી શકાય એવો આખે આખા પ્લોટનો નજારો મિત્રો આપણે જોઈ રહ્યા છીએ અને કાંઈ જ ન ઘટે એવો સુંદર મજાનો પ્લોટ છે. ખરેખર તો મલ્ટીપ્લાય એટલે મલ્ટીપ્લાય છે ઓ ભાઈ, મલ્ટીપ્લાય ખરેખર ચમત્કાર કરી ચૂક્યા છે. તો ચાલો મળીએ એવા ખેડૂત મિત્રને અને એનો પરિચય લઈએ. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ ભગવાનજીભાઈ, જોધ ગામ જોધપુર ઝાલા, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
કયા ગામથી છો? અચ્છા, ભગવાનજીભાઈ, આ કેટલા વર્ષથી આ મલ્ટીપ્લાય ટેકનિક સાથે તમે ખેતી કરો છો?
હું આ છેલ્લા ચાર વર્ષ ત્યાં કરું.
અચ્છા, ચાર વર્ષથી આ મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કન્ટિન્યુ કરો છો.
હા, કરી.
તો તમારા જેટલા પડા છે અલગ અલગ, એકમાં ચણા છે, એકમાં જીરું છે, બીજામાં આ જીરું છે અને બીજું તમે આ શાકભાજી બધું વાવો છો, બરોબર ને?
હા હા હા, બધાયમાં નાખું, બધાયમાં નાખું.
અને બીજું અત્યારે આપણે મકાઈનો એક નાનો વીડિયો ઉતાર્યો, સમજી ગયા ને?
મકાઈનું.
એકથી એક ટક્કર મારે એવું હે ને. તો કહેવાનો મતલબ દરેક લોકોને કેમિકલ છોડી અને ધીરે ધીરે ઓર્ગેનિક તરફ જવું હોય તો મલ્ટીપ્લાય ટેકનિક સાથે જવાય કે ન જવાય?
હમ ના, જવાય સો ટકા.
તમારા આ ચાર વર્ષનો અનુભવ છે. તો મિત્રો જુઓ તમે કે આખે આખા પ્લોટના નજારાનો ફરી વખત જીરાનો પ્લોટ હું બતાવું તમને, એટલે તમને ખ્યાલ આવશે કે ના બાકી જીરું છે એમાં કાંઈ જ ઘટે નહીં.
મારો પૂરેપૂરો અનુભવ.
આજે પિચોતેરથી એંસી દિવસનું આ જીરું છે મિત્રો, ક્યાંય પણ બેસવાની જગ્યા નથી. અમારે એક તાલકું ખૂણામાં ગોતી અને બેસવું પડ્યું, કારણ કે જીરું ભાંગે નહીં એ પણ આપણે ખેડૂત મિત્રનું જોવું પડે, બરોબર ને? તો અર્જુનભાઈ, ચાર વર્ષથી આ મલ્ટીપ્લાય ટેકનિક સાથે ભગવાનજીભાઈ તમે ખેતી કરો છો, તો કહેવાનો મતલબ બધાય ખેડૂતને મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરાય કે ન કરાય?
હા, સો ટકા કરાય જ બધા.
તમે આ, હા, બીજું આ મલ્ટીપ્લાય જે છે આ બોક્સ તમે મંગાવતા હતા, બરોબર ને?
હા હા,
આ તમને કેવી રીતે આવે? સબસિડીમાં આવે ને?
અમને સબસિડીમાં આવે.
બધા લોકોને ચાર વર્ષથી તમે એક જ ભાવથી સબસિડીમાં ખરીદી કરો છો.
હા
બીજું, ચાર વર્ષથી તમે આ મટીરિયલ વાપરો છો, એની અંદર જે મલ્ટીપ્લાયના પેકિંગ આવે છે કિલો કિલોના દસ આવે છે, એમાં ક્યારેય ફેરફાર આવ્યો?
હા, ના ના
ઘણા બધા લોકોને એવો પ્રશ્ન હોય કે આ કેટલી વખત ફેરફાર આવે તો શું કરવું? પહેલી વખત પ્રોડક્ટ સારી આવે, કારણ કે આપણી કંપનીમાં તેર વર્ષ રિસર્ચ કરેલું આ પ્રોડક્ટ છે મિત્રો, આમાં ક્યારેય પણ ફેરફાર આવતો નથી, એ જ આપણા માટે પ્લસ પોઈન્ટ છે મિત્રો.
ના, હજી લગી ક્યારે ફેરફાર આવ્યો નથી. હા, સીતારામ.
જુઓ તમે એ જીરાનો આખે આખો નજારો મિત્રો આપણે જોઈ રહ્યા છીએ.
બપોરનું હે.
તો ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો ભગવાનજીભાઈ, એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અમારા જીરાના પ્લોટની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હવે હાંજે તો જાન જવાની હે. તાર જાનમાં જાતો હાલે તારે.
એવા સાથી મિત્ર જે કહી શકાય એના ચોથા ભાગના પાર્ટનર છે. શું નામ છે ભાઈ તારું?
શંકરભાઈ.
બપોરનું.
શંકરભાઈ, જીરું કેમ છે?
કમ્પ્લીટ છે એકદમ.
<laughs> કાંઈ ઘટે? કેટલા વર્ષથી આ ખેતી કરો તમે જીરાની ને એની અલગ અલગ વાડીએ?
કાંઈ ઘટે નહીં. પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષથી આ આવું જીરું ક્યારેય બન્યું હે? હે? અને આ જે તમારા હાથમાં છે આ મલ્ટીપ્લાય, બરોબર ને? તો શું લાગે તમારા હિસાબથી જેટલા પણ મજૂર હોય વાડીએ વાડીએ તો એને બધાય લોકોને આ મલ્ટીપ્લાય વપરાય કે ન વપરાય?
વપરાય ને.
તમારું શું કહેવાનું થાય? જેટલા પણ ભાગ્યા હોય આ વાપરે તો એને તમારે જેવું જીરું સારું થાય ને?
ખેડૂતને બધાને વાપરવાની જેવું છે, વાપરવાની જરૂર જ છે.
બધાને વાપરવાની જરૂર છે ને? જોયું ને મિત્રો, ઘણા બધા ભાગ્યા હોય તો એને પણ ખ્યાલ આવે કે આ મિત્રની જેમ અને એની એની જે ઝાડા સાહેબ બતાવો તો કેવી હે? હે, કાંઈ ઘટે?
કાંઈ ઘટે એવું નથી.
હા, આખે આખો છોડ મિત્ર જો આપણે એક છોડ હે, ખાલી એક છોડ હે, આમાં કાંઈ ઘટે નહીં.
હમ એક છોડ, એક છોડ.
લાગે શું લાગે દિનેશ સર?
બહુ જોરદાર હો, અતિશય જોરદાર.
હે, એમ થાય ને એકથી એકને આપણે ભૂલાવે એવા જીરા હે.
ફુલાવે એવા જીરા હે દરેક પ્લોટમાં. આપણે તો વિઝિટ કરી જ છીએ સાહેબ, અને ઘણા પ્લોટ જે જોઈ એકબીજાથી વધીને આવે.
હા હા, ભલે પણ છતાંય હા, અને એક જ એક જ ખેડૂતના અલગ અલગ હોય ને પાછા, એવું નથી ને? એક જ ખેડૂતના અલગ પ્લોટ હોય છતાંય આટલા બધા, હા, સારા નબળા પડા તો બધા વ્યક્તિના હોય જ, બરોબર ને?
ના ના, અલગ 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 બે પ્લોટમાં અલગ અલગ, તો એટલું બધું બરાબર છે.
જો આ હતા ભગવાનજીભાઈ અને એના પાર્ટનર. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ ફરી વખત ઓર્ગેનિક મલ્ટીપ્લાય હાઉસમાં આપ સૌ દર્શક મિત્રોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.